જય શ્રી કૃષ્ણ.
જય માતાજી,
આજની કહાનીમાં તમારું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
આજે કઈ શેની કહાની કહેવાની છે?
આજે પૂર્વ જન્મના બળદની ને લેણદેણના સંબંધ હોય, આપણે જેની પાસે માગતા હોય એ દેવા આવ્યા હોય, કોક લેવા આવ્યા હોય, એ
લેણદેણ. હા, આપણે કહેવત નથી કે માગણું હોય ત્યાં સુધી,
ત્યાં સુધી રે. હા, એટલે એનું માગણું, હા, એના વિશે કહેવાનું છે.
એટલે એના વિશે કહેવાય.
માગણા પૂરા થઈ જાય પછી એને આપણે લેણદેણના સંબંધ પૂરા થઈ જાય. એક બ્રાહ્મણ હતો, એક ગામ હતું ને ગામમાં બ્રાહ્મણ ને બ્રાહ્મણી બે માણસ હતા. હવે એને ઘેર બે દીકરીઓ ને હાવ ગરીબ સ્થિતિ પોતાની બ્રાહ્મણની પણ. એટલે હવે છોકરીઓ પરણાવ્યા જેવડી શું, પણ લગ્ન કરવા પણ કેમ કરવા, પોતાની પાસે પૈસા તો નથી તે લગ્ન કરે. ને આ બિસાડો આલા વેવલા જેવો હતો, એને કઈ આમ આવડતું નતું, કઈ આ ગોર પદ ઉપર નતું આવડતું કઈ. એની ઘરમાં બાઈ હતી ને એ બહુ ભક્તિવાન હતી. એટલે પછી એને એકવાર કહ્યું કે તમે એમ કરો ને, કે લાવો તમે જાઓ, કે આપણે છોકરીઓને લગ્ન કરવા તો તમને કોક પકી દે ને એ કે પૈસા એ કે. તો કે એમ મને કઈ આવડતું નથી, મને મંત્ર આવડતો નથી, મને કોણ પૈસા આપે એ કે. તો કે હું તમને એકલા મંત્ર લખી દઉં એ કે. એટલે આ મંત્ર આ જે હું લખું ને એ પ્રમાણે તમારે એને ઘેર કહેવાનું એ કે, વાંચી દે ને કે ઓલા ભાવના 1000 રૂપિયા ઉધાર ઓલા ભાવના આપો એ કે, એમ કહેવાનું.
વાંચી દેવા.
તો કે પણ મને કોઈ દે એ કે, કે જાવની જો શ્રદ્ધા આપણે છે ને જો દે તો આપણે કેમ આવીએ એ કે 1000 રૂપિયા દે કોઈ તોય. હવે ઓલો તો બ્રાહ્મણ તો ત્યાંથી હાલતો છે, તે બિસાડો ગયો એક ગામમાં ગયો તો ત્યાંથી કઈ મેળ્યું નહીં, બીજા ગામમાં ગયો ત્યાંથી પણ કઈ મેળ્યું નહીં. પછી એક ગામ આવ્યો ને એમાં નગર શેઠ રાજા રહેતો હતો. એલો શેઠ કે હાલ એ નગર શેઠ ને ઘેર જાવ ને તો ત્યાંથી મને કે દેહે એ કે. હવે નગર શેઠ તો એવા હોય કંજૂસમાં કંજૂસ, પણ એની શેઠાણી હતી ને એ હારી હતી બાઈ. પછી કે આવો અદા આવો, તો કે હા. તે અદા તો ત્યાં એને ઘેર બેઠા કે તમે કેમ આવ્યા? એ કે હું પછી અહીંયા ઓલી કાઢી ચીઠી કાઢીને એમાં વાંચ્યો અહીંયા કે ઓલા ભાવના 1000 રૂપિયા ઉધાર આપો એ કે.
ઉધાર.
પછી શેઠાણી તો જાણતી હતી કે આને કઈ અદાને આવડતું નથી ને એટલે બિસાડાને કોકે લખી દીધું.
એટલે એ આવ્યો. શેઠ કે લે ઈ ઓલા ભાવ ના કઈ દે ને ઓલા હા, એ ઓલા ભાવ કેને ગોતવો?
ગોતવા જાઓ કા?
ઈ કે ક્યાંથી દે? ઈ કે, ઈ કે આને તમે આપો, ઈ કે 1000 રૂપિયા, આપણે ઘેર પર સંતાન શેર માટી થાય, ઈ કે હો ભગવાન દે ઈ કે. ને આને તમારી પાસે પૈસા તો કે આ પૈસા તો છે. કે કેટલા પૈસા છે તમારી પાસે? કે ઈ મને કઈ ખબર નથી, ઈ મુનિને ખબર ઈ કે. પણ ઈ તો મારે નોકર સાકર ને ભેગા કરીને ગણાવું તો ખબર પડે. તો કે તો અટાણે તમે 1000 રૂપિયા ગોરને આપો ને ઈ કે.
હા, એટલામાં શું
હા, એટલામાં હું આપણે ફેર પડી જવાનો છે ઈ કે. હવે ઈ તો દીધા 1000 રૂપિયા, તે લઈને હાલતો શો બિચારો. હાલતો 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 આ એક ઘોરો જંગલ આવ્યું ને તો અહીંયા દીપણ આથમવા માંડ્યો. હવે ઈ કે આ તો અંધારું થઈ જાય ગયું, જંગલ આવે, હવે કેટલું જંગલ કાપીને પછી બહાર નીકળું તો અડધી રાત વહી જાય. એટલે હવે છે ને ત્યાં નાનું એવું ગામ છે ને ત્યાં ગામમાં રાત રોકાઈ જાઉં, મારી પાસે જોખમ છે પૈસાની પણ.
એને તો હજાર પણ
હા, એને તો 1000 તો કરોડ રૂપિયા હે ને.
સાચી વાત છે, ન હોય.
એ કે મારી પાસે જોખમ છે એ કે પૈસાની કે ને કોક આવ્યા હોય ને લૂંટી ગયા હોય તો હું શું કરું? એ કે હાલ આ ગામમાં રોકાઈ જાઉં. પછી આમ વયો આવતો હોય તો ત્યાં એક મકાન હોય તે બારોબારથી કહ્યું કે બેન પાણી પાઈજે એ કે. ત્યાં ઓલી બેન બારી નીકળી કે હા, પાણીનો લોટો દીધો, પાણી પીધું. પાણી પી લીધું ને તો આમ ઘરમાં જોઈને તો એના ઘરમાં ઓલી ઘાણી, ઘાણો કાઢવાની ઘાણી. પછી પોતાના મનને એમ છે કે આ તો ઘાસી છે, પાણી તો મેં પી લીધું એ કે ને ઘાસી છે.
પાણી તો પી
હવે રાત તો રોકાશો, અહીં હુઈ જાય, ખાવું પીવું તો કઈ ને. પછી એ કે તો બેહો બેહો, એ કે હાલો જમવાનું પણ ચાર છે ને જમી પર લઉં એ કે, પછી હુઈ જાવ એ કે. તો કે નહીં, મારે જમવું નથી એ કે હો, મેં પાણી પી લીધું પણ મારે જમવું નથી કે, હું બ્રાહ્મણ છે એ કે. તો કે તો તમે ભીખ્યા રહો તો અમારે બે જણાને ભીખ્યું રહેવું જોઈએ એ કે, તો તમારે જમવું તો જોહે જ એ કે. તો કે નહીં. પછી ઓલો ઘાસીના મને એમ થયું કે આપણા ઘરનું ખાતા ને. પછી એને એમ કહ્યું કે જો તમને કે અમારા ઘરનો ખાવાનો વાંધો હોય ને તો હું દુકાનેથી પરભારું લઈ આવીને તમને આપું, એટલે તમારે હાથે તમે રસોઈ બનાવીને તમે ખાઈ લો એ કે, પણ ભૂખ્યું નહીં હોવા દઈએ એ કે. પછી કે હા. તો પછી તો ઘાસી તો દુકાને ગયો, તે બધી માલ લઈ આવી દીધો ને દીધો ને એને રાંધ્યું ને એને ખાધું. ખાઈને હું તો પણ એને નીંદર આવે નહીં પોતાને. તે લગભગ 2 વાગી ગયા ને ત્યાં સુધી પણ નીંદર આવી નહીં.
ઘાસીને વહુ તો હુઈ ગયા. હવે એક બળદ અહીં ઘરડો હતો, એ બાંધેલો હતો, એક આખલો બાંધેલો હતો. હવે ઈ બે રાતે વાતો કરવા વળગ્યા. ઓલો બળદ કેવા વળગ્યો કે જી માગણા છે ને, એ આપણે માગણા જેના પૂરા થાય ને ત્યાં આપણો છુટકારો થાય ઈ કે, તામીને આપણો છુટકારો થાય નહીં. એટલે માગણા હોય ને એટલે તે એ ઓલા ભવનું હોય તોય પણ દેવું પડે ને આ ભવનું હોય તોય દેવું પડે એ કે, ગમે એ બાને પણ દેવું પડે. હવે મારી પાસે કે શેઠ 2 આના માગે છે કે, હવે એના 2 આના પૂરા થઈ જાય ને તો હું બીજા ખોળિયામાં મારો જીવ વયો જાય કે, તો હું આ બળદનું ખોળિયું છોડી દઉં એ કે, પણ હવે એના 2 આના પૂરા થાય તો થાય. તો ઓલો આખલો કે મારે શું હવે તો એ કે તારે છે ને તે તારે તારી પાસે એ કે 1000 રૂપિયા માગે છે કે, એટલે તારે જે દી 1000 રૂપિયા પૂરા થાય ને તે દી તું
આમાંથી છુટકારો
છુટકારો તારો થાય એ કે. તો કે ઓ 1000 રૂપિયા તો કઈ પૂરા હું કરી લઉં, ત્યાં સુધી તો મારે આ ઢોહડો ઢોહડવો ને ઘાસીનો ગાણી આંકવી ને એ કે. તો કે એક રાજા છે એ કે, હું તને વાત કહું, એક આપણા અહીં આપણા દેશનો અહીં રાજા છે. હવે રાજાને ઘેર એક હાથી છે એ કે, એ હાથી છે ને એ રાજાની પાસે 1000 રૂપિયા માગે છે કે. એટલે રાજા છે ને એ કોઈને 1000 રૂપિયા આપી દે તો હાથી મરી જાય, એટલે એ 1000 રૂપિયા એના છે એ પછી રાજા આપે. તો જો કોઈ એટલામાં કોઈ જાગતું હોય ને કોઈ સાંભળતું હોય ને જો રાજાને ત્યાં જઈને વાત કરે ને આને હવારમાં વાત કરે કે આખલાને ને હાથીને બધાડો, તો 1000 રૂપિયા એ હાથીના છે ને એ રાજા આપી દે એ કે. એટલે શરત રાખવાની 1000 રૂપિયાની.
જીતી જાય તો ને.
હા, જીતી જાય તો ને આ જીવતો રહે ને એનો હાથી મરી ગયો હોય ને જીતી જાય તો 1000 રૂપિયા આપે. એટલે તો આને 1000 રૂપિયા મળી જાય એ કે, ને તો તારા 1000 રૂપિયા છે ને ઈને પેલા થઈ જાય, વહી જાય, આવી જાય, એટલે એનો માગણામાંથી તું છૂટો થઈ જા, તો તારો જીવ જાય કે વયો જાય કે.
ઘાસીને 1000 રૂપિયા હાથીનું માગણું,
અને આ હાથીનો માગણો છે ઈ રાજા માગે હાથી પાસે કે, ને આ જે ઘાસી છે ઈ બળદ પાસે આખલા પાસે માગે છે કે. તો એ કે કોઈ સાંભળતો હોય ને કે તો થાય. ઓલો તો બ્રાહ્મણ હોય તો બધું સાંભળ્યું સાંભળ્યું. પછી ઉઠી ને પોતાને તો એમ છે કે આ 1000 રૂપિયા મેં લીધા એ બહુ ભારી કરી કે, એના તો મારે દઈ દેવા પડીએ 1000 રૂપિયા, તો આ માગણા કેમ ભરવા, કયા ભરવા પાછા એ કે. પછી ઓલો ઘાસી કે ઘાસીને કહ્યું અહીંયા નહીં, ત્યાં એક ઘાણી કઢાવવા વાળો આવ્યો. સવારમાં દી ઉગ્યો ને ત્યાં ઘાણી લઈને આવ્યો. પછી કે આ ઘાણી કાઢી દઉં ને? પટેલ આવ્યો તો કે ઘાણી કાઢી દઉં ને? તો કે હા, લાવો. એવો અહીંયા સીધા તેલ લાવે ને તે તેલ ઘાણીમાં નાખી દીધા ને ચાલુ કરી દીધી. ચાલુ કરી દીધી ને બળદને આટા ફેરવવા વળગી, ઘાણી આંકવા વળગી ગયો. હવે અહીંયા ઘાણી પૂરી થઈ ગઈ ને એટલે ઓલા એ 2 આના દઈ દીધા આને. બ્રાહ્મણ હતો, તે હજી તો બેઠો હતો, ઈ 2 આના આને દઈ દીધા ને બળદને ત્યાંથી ઘાણીએથી છોડ્યો ને ખડનું એક ઢેફલું એના મોઢામાં દેવા ગયો ઘાસી, તો ઈ પણ ખવાણું ને એને હેઠું પડી ગયું ને ત્યાં બળદ હેઠો પડી ગયો ને જીવ વયો ગયો.
માગણું પૂરું થઈ
એનું માગણું 2 આના બાકી હતા એ પૂરા થઈ ગયા, એટલે એનું માગણું પૂરું થઈ ગયું, એટલે ઈ મરી ગયો. પછી ઓલો રડવા માંડ્યો ઘાસી કે હવે મારે તો આ બળદ વયો ગયો ને હવે મારે શું કરવું ને આ તમે અમારે ઘેર આવ્યા ને મારો બળદ મરી ગયો ઈ કે ને. કે ભાઈ, આમાં કઈ નથી, જે લેણદેણના સંબંધ છે ને, જે ઓલા ભાવના માગણા છે ને, માગણા હોય ત્યાં સુધી જ આપણે સંબંધ રહેવાના છે. માગણા પૂરા છે એટલે કોણ તું ને કોણ હું ઈ કે. એટલે બળદ તારી પાસે, બળદ માથે તું 2 આના હજી માગતો થો ઈ કે. એટલે આ ભાઈ અટાણામાં આવ્યો, મેં રાતે બધું સાંભળ્યું ઈ કે, કે તારા આખલો ને બળદ વાતું કરતા હતા, મેં બધું સાંભળ્યું ઈ કે. ને ઈ કે કે મારે પાસે હવે 2 આના રહ્યા છે કે ઘાસીના, એના પૂરા થઈ જાય તો હું બીજા ખોળિયામાં જલમ લઈ લઉં ઈ કે. એટલે એના 2 આના હવારમાં તને મળી ગયા એટલે એ બળદ મરી ગયો ઈ કે. રડવાનું તને કઈ આવતું નથી ઈ કે. ને જી આ તારો આખલો છે ને, આખલા પાસે પણ તું 1000 રૂપિયા હજી માગે છે કે, ઈ 1000 રૂપિયા તને દઈ દે એટલે આખલો પણ મરી જાહે ઈ કે. પણ એક કામ કે, કે જે રાજા છે, રાજાને ઘેર હાથી છે ઈ કે, ને ન્યા તું શરત કર કે જો મારો આખલો ને તારો હાથી બાંધે તો તારે 1000 રૂપિયા, જે જીતે એને 1000 રૂપિયા દેવાના ઈ કે. એવી શરત કે તો ઈ એનું માગણું છે ને આ બળદનું, ઈ પણ તને 1000 રૂપિયા આવી જાય ઈ કે. પછી કે તો એમ કરું ઈ કે. તો કે હા, તું તારે કે રે એમ ઈ કે. ઘાસી તો ગયો પર રાજાને ન્યા. રાજાને કે કે તમારા હાથીને ને મારો એક આખલો છે એને બધાડવા ઈ કે, ને આપણે શરત કરીએ 1000 1000 રૂપિયાની, જો જીતે, તમારો હાથી જીતી જાય તો મારે તમને દેવા ને મારો આખલો જીતી જાય તો મને તમને દેવા ઈ કે. તો કે હા, તો લો ઈ કે, કે લઈ આવ તું તારે આખલો. હવે આખલાને લઈ આવ્યા, તે આખલો ને બે બાંધ્યા, બાંધ્યા તે હાથીને તો મારી નાખ્યો આખલે.
પછી કે રાજા કે આલ્યો તો આ 1000 રૂપિયા તારા ઈ કે. હવે 1000 રૂપિયા દઈ દીધા. 1000 રૂપિયા લઈને ઈ અહીં આવ્યો.
ઘેર લઈને આવ્યો.
ઘેર આવ્યો લઈને, ઘેર લઈને આવ્યો ને ત્યાં ઘડીક થયો ને ત્યાં એ આખલો મરી ગયો. આખલો મરી ગયો. એ કે આ ગોરની વાત તો હાસી છે. ત્યાં એ આખલો મરી ગયો. પછી રાજામાં ત્યાં રજવાડામાં ખબર પડી કે ઘાસીનો આખલો મરી ગયો એ કે, ઘેર ગયો કે. પછી રાજા એ માણાને બોલાવ્યા કે ઘાસીને બોલાવો એ કે, જાઓ. તે માણસો બોલાવા આવ્યા તા બ્રાહ્મણ મેં કહ્યું કે હાલ હું તારા ભેગો આવું એ કે, તું હાલ કે તું ડેરીમાં ને પેલું કેરીમાં. બ્રાહ્મણ ગયો એના ભેગો ન્યા, એને બ્રાહ્મણને કહ્યું, એલાને કહ્યું રાજાને કે આ હાથી હતો ને એ તારી પાસે 1000 રૂપિયા માગતો હતો એ કે. એટલે ઈ જો તું તારા તું કબૂલી લીધા, એના 1000 રૂપિયા આને દઈ દીધા આખલા, આ બાધે તો તું 1000 રૂપિયા આને દે ને એ કે. એટલે આ બે આખલો ને બળદ આવી રીતે ઓલું કરતા હતા. એટલે મેં સાંભળ્યું હતું ને તું ખોટો ઘાસીને માથે ઘોડો પલાંગમાં એ કે, ઘાસીને કઈ કેમ ઘાસીનો વાંક ને
ને ઘાસીને તો વાંક ને પછી એનો આખલો હતો એ પણ ક્યાં લડવાની અહીંયા શોકમાં કેમ મેરો હતો
ને આથી હાલો મરી ગયો, એનો આખલો જે મરી ગયો એને ઘેર જઈને મર્યો, નહીં તો શરત તો તમારા શોકમાં મરવાની હતી ને એ કે. તો કે હા તમારી વાત એ હાસી છે એ કે. શું તો ઘાસીને કે. પછી રાજા તો ઓલો તો ભાઈ આવ્યા ઘાસીને ઘેર. પછી રાજાને એમ છે કે આ ગોર હારો છે એ કે, ને ગોરને બધી ખબર છે, તો હાલ એને પણ હું કંઈક 1000 રૂપિયા દઈ આવું એ કે. પછી ગયો ત્યાં પાછો એને તેડાવ્યો ગોરને કે ગોરને કે તમને રાજા સાહેબ બોલાવે. ગયો ત્યાં કે શું કામ છે? કે મારે તમને 1000 રૂપિયા દેવા. કે તારે મને 1000 રૂપિયા દેવા હોય ને તો મને ઓલું તુલસીને પાને અર્પણ કરી દે 1000 રૂપિયા, સંકલ્પ કરાવીને એ કે હાથમાં, નહીં તો ઈ તો મારે તારું માગણું થાય કે આ તો તારે અર્પણ કરી દેવાના.
એટલે આપણે અમુક વસ્તુ આપણે દઈએ, આપણે કોઈ હીધો છે, કોઈ દાન દઈએ, સંકલ્પ કરાવે એ માટે જ
કરાવે. પછી એને તુલસીનું પાન રાખ્યું ને પાણીની
ભગવાનને સમર્પિત
કરો. હા, પછી અહીંયા ઓલું ઓંજળી કરીને આને સમર્પિત કે આ હું તમને અર્પણ કરી દઉં એ કે કેના દાન કેના કેના હાટું દાનમાં એટલું અર્પણ હું કરું એમ. એને 1000 રૂપિયા એને આપ્યા. હવે એ તો આ બધી તો થઈ ગયું. પછી કે હાલ હવે ઓલા 1000 રૂપિયા છે ને એ ઓલાના દઈ આવવા દે મને શેઠના. શેઠને ઘેર ગયો ત્યાં ઓલો દેખી ગયો શેઠ કે ઓલો તો જો ને જો પાછો આવે છે કે દીધા એટલે પાછો કે ભાઈ આદાનીનું મોઢું બીજું છે એ કે ઓલી શેઠાણી કે આદાન કે હારું કરવા જ આવે છે કે ને આપણે ઘેર દીકરો પણ થાય એ કે એમ ઓલી તો લાલે બિસાડીને શેઠાણી.
એકવાર આપી
પછી કે આવો આવો તો કે હા.
તો કે આલ્યો આ તમારા 1000 રૂપિયા. તો કે તમારે તો ઓલા ભાવમાં દેવાના હતા ને કેમ આ ભાવમાં આજને આજ આ બે દીમાં દઈ દીધા? એ કે જો મને રાજાએ 1000 રૂપિયા અર્પણ કરી દીધા એટલે મને ત્યાંથી 1000 રૂપિયા મળી ગયા, તો આ તો મારે લેણું છે તમારું, એ કે તમારી પાસેથી લઈ ગયો એ તો મારે ગમે એ બાને પણ તમારે ઘેર ચૂકવવું પડે ને, રહી ગયું હોય તોય. એટલે આ તમારા પૈસા લ્યો, મારે જોતા નથી. તો રાણી કે તો આને 1000 રૂપિયા તમે આપી દો બીજ, એ કે આ લઈ લો ને પાછા 1000 રૂપિયા આપી દો, એની છોકરીઓના કન્યાદાનમાં એ કે આપી દો. કે જો કન્યાદાનમાં તમારે મને દેવા હોય ને 1000 રૂપિયા, તો તમારે તુલસીનું પાન લઈને સંકલ્પ કરાવીને મને દેવા જોઈએ, એટલે તમે અર્પણ કરી દો. એ કે કન્યાદાનમાં અર્પણ કરો, એ કે મારે માથે કઈ તમારું માગણું ન થવું જોઈએ કે. તો કે હા. પછી એવી રીતે દીધા. પછી કે તમારે ઘેર દીકરો આવીએ ને રાજાને ઘેર પર દીકરો જન્મ હે એ કે. હવે ત્યાંથી પછી રાજા તો ઓલો તો બ્રાહ્મણ તો ઘેર આવ્યો. ઘેર આવીને પછી એને એની બાઈને કહ્યું કે લાવ્યા તમે પૈસા? તો કે હા, હું 2000 રૂપિયા મને બ્રાહ્મણો 1000 દીધો ને 1000 અન્ય દીધા એ કે.
ઘાસીએ દીધા.
એટલે શેઠવે દીધા.
રાજાએ અને શેઠે.
એટલે હું 2000 લાવ્યા. હવે આપણી છોકરીઓને આપણે લગ્ન કરી નાખીએ, એના ધામધૂમથી છોકરીઓને પરણાવી દીજો, એને ઘેર વળાવી દીજો ને એમાંથી નિવૃત્ત થઈ ગયા બ્રાહ્મણ ને બ્રાહ્મણી પણ. જો આવા લેણ દેણ ના છે, જે માગણા છે એ તો દેવા જ પડે. એ આ ભાવમાં નહીં તો ઓલા ભાવમાં પણ.
ચૂકવવું જ પડે.
ઓલા બહુ થઈને આવ્યા હતા, એને પણ ચૂકવવા પડ્યા એને. એટલે જેની પાસે માગણા છે ને એટલે દેવા જ પડે.
કરવા જ પડે. તો મિત્રો, કહાની કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.